ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi વડોદરામાં વડોદરામાં અધિકારીઓ સાથે સંઘવીની બેઠક. વડોદરા કોર્પોરેશનના અધિકારીઓ સાથે સંઘવીની બેઠક. વડોદરામાં આરોગ્યના અધિકારીઓ સાથે સંઘવીએ બેઠક કરી. પૂરની સ્થિતિ અંગે અધિકારીઓ પાસેથી જાણકારી મેળવી છે. પાણી ઓસરતા જ સ્વચ્છતા અભિયાનને સંઘવી વધારશે આગળ. સ્વચ્છતા અને આરોગ્યની સુવિધા પર ભાર આપવા સંઘવીની સૂચના. તાત્કાલિક ગંદકી દૂર કરવા કર્મચારીઓ કામે લાગશે. પાણી ઉતરતા જ સફાઈ અભિયાન મોટા પાયે ચાલુ કરાશે. પૂરના કારણે કુલ અગિયાર લોકોના મૃત્યુ થયો હોવાનું કહ્યું હર્ષ સંઘવીએ.
કુલ મળીને એનડીઆરએફની પહેલે ત્રણ ટીમો આપી, એસડીઆરએફની ત્રણ ટીમ, આર્મીની ચાર ટીમ, વીએમસી ફાયરની નવ ટીમો, વીએમસી સફાઈ સેવકો બી લોકોની મદદ માટે ખાસ કરીને લાગેલા હતા. સાથે સાથે અમદાવાદની, સુરતની અને છોટાઉદેપુર, આણંદ અને બારડોલીની નગરપાલિકાની ટીમો વડોદરાના નગરજનોની મદદ માટે મોકલવામાં આવી. એના સિવાય બી બીજી બધી ટીમો હમણાં ખાસ કરીને સફાઈ માટે, ખાસ કરીને હેલ્થ માટે, આ બધી જ વ્યવસ્થાઓ માટે અલગ અલગ ટીમો બીજી બી હમણાં જ ફોનના માધ્યમથી સૂચના આપીને વડોદરાના નગરજનોને મદદ માટે અને સફાઈ માટે તાત્કાલિક મંગાવવામાં આવી છે. મોડી રાત સુધી આજે આ ટીમો અહીંયા આવી જાય તે માટેની વ્યવસ્થાઓ કરવામાં આવી છે.